નડિયાદ શહેરમાં પશુ ચોરીના આરોપીને પોલીસે સરપી પાડ્યો છે નડિયાદ સિવિલ હોસ્પિટલ પાસે વાછરડું ચોરતા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા હતા ગુનાઓમાં સંડોવાયેલા ગેંગના સભ્ય અમદાવાદના જુહાપુરા ખાતે રહેતા સાબિર મોહમ્મદ કુરેશીને પોલીસે કાર સાથે ઝડપી પાડ્યો રિપોર્ટર નરેશ ગનવાડી નડિયાદ ઓકે તારીખ અઢાર એપ્રિલે રબારીવાસ સિવિલ હોસ્પિટલ વિસ્તાર નડિયાદ શહેરમાં એક બે વર્ષની વાસડીની ચોરી થયેલી એ બાબતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવેલી હતી તો આ બાબતે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સિસ ખાસ કરીને સીસીટીવીમાં જે ઘટના કેદ થઈ તેના આધારે પોલીસે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન તપાસ કરતા જે લોકેશન છે એ જુહાપુરા વિસ્તારમાં આવેલું આથી પોલીસે આગળ વધારે તપાસ કરતા ત્યાંથી એક આરોપીની ધરપકડ કરી છે અને જે મુદ્દામાલ એટલે કે વ્હીકલ છે કબજે કરવામાં આવેલું છે બાકીના ત્રણ આરોપીઓ છે જે નાસ્તા ફરે છે અને એમને પણ તકે લેવામાં એ પ્રમાણે અમદાવાદના જુહાપરા વિસ્તારના રહેવાસી છે અને બાકીના ટોળકીના જે નાસ્તા ફરતા સભ્યો છે એ ક્યાંના છે હાલ ખ્યાલ નથી આગળ કોઈ ગુનો એમના નહીં આ નવી ટોળકી છે એવું માલુમ પડે છે જે હાલમાં એક જે આરોપી ઝડપાયેલો છે એમના વિરુદ્ધ કોઈ ગુના નથી બાકીના આ જે નાસ્તા ફરતા આરોપીઓ છે એના વિશે આગળ તપાસનો વિષય છે કઈ રીતની ચોરી કરતા હતા એમનો સોફ્ટવેર ડિસ્ક્રિપ્શન આ પશુ ચોરીની ટોળકીની મોડ સોપી એ છે કે એકવાર રેકી કરી અને બાદમાં એ લોકો વ્હીકલ લઈને આવે અને વહેલી સવારે અથવા તો રાતના સમયે જે રખડતા ઢોર અથવા તો એવા ઢોર કે જે છૂટતા હોય એમને પાસે બોલાવી અને ગાડીની ડિક્કીમાં ભરી અને એ લોકો નાસી છૂટતા હતા